રાંધણછઠ્ઠ, સ્વાદ અને શ્રદ્ધાનો સુભગ સમન્વય. શ્રાવણ મહિનો એટલે તહેવારોની રમઝટ. આ મહિનાના વદ પક્ષની છઠ્ઠી તિથિ એટલે રાંધણછઠ્ઠ. આ દિવસ ગુજરાતના દરેક ઘરમાં એક આગવી ઓળખ અને મહત્વ ધરાવે છે. રાંધણછઠ્ઠ એ માત્ર ભોજન બનાવવાનો દિવસ નથી, પરંતુ તે શ્રદ્ધા, પરંપરા અને પરિવારના પ્રેમનો ઉત્સવ છે. આ દિવસ બીજા દિવસે આવતી શીતળા સાતમની તૈયારીનો દિવસ છે. રાંધણ છઠ્ઠનું મહત્વ. લોકવાયકા અને ધાર્મિક માન્યતા અનુસાર શીતળા માતાજી એ બાળકોના રક્ષક દેવી છે. તેઓ બાળકોને ઓરી, અછબડા જેવા રોગોથી બચાવે છે. શીતળા સાતમના દિવસે ચૂલો સળગાવવાની મનાઈ હોય છે, કારણ કે શીતળ એટલે ઠંડુ. આ દિવસે માતાજીને ઠંડક અર્પણ કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ઘરની ગૃહિણીઓ આગલા દિવસે એટલે કે રાંધણ છઠ્ઠના રોજ રસોઈ બનાવી લે છે. આ દિવસે બનાવેલું ભોજન બીજા દિવસે એટલે કે સાતમના રોજ ઠંડુ જ આરોગવામાં આવે છે. આ પરંપરા પાછળનો હેતુ એ છે કે શીતળા માતાજી ક્રોધિત ન થાય અને પરિવાર પર તેમની કૃપાદ્રષ્ટિ બની રહે. ઘર ઘરમાં ઉત્સવનો માહોલ. રાંધણ છઠ્ઠના દિવસે સવારથી જ રસોડામાં અનેરો માહોલ જોવા મળે છે. ઘરની સ્ત્રીઓ ભેગી મળીને જાત જાતની વાનગીઓ બનાવે છે. રસોડામાંથી આવતી તેલ, મસાલા અને ઘી ગોળની સુગંધ આખા વાતાવરણને મહેકાવી દે છે. આ દિવસે ખાસ કરીને એવી વાનગીઓ બનાવવામાં આવે છે જે બીજા દિવસે પણ સ્વાદિષ્ટ લાગે. રાંધણ છઠ્ઠની ખાસ વાનગીઓ: મેથી, દૂધી કે સાદા મસાલાવાળા થેપલા, પૂરી, બાજરીના તીખા તમતમતા અને સ્વાદિષ્ટ વડા, બટાકાનું સૂકું શાક, વાલોળ, ગુવાર કે ટીંડોળાનું શાક, ગુજરાતની શાન એવી મીઠી અને ખાટી કઢી, મીઠાઈઓ, GolPapdi, સુખડી, Sakkarpara, લાપસી કે લાડુ, જાતજાતના ફરસાણ અને અથાણા. આ બધી વાનગીઓ બનાવીને તેને વ્યવસ્થિત રીતે ઢાંકીને મૂકી દેવામાં આવે છે. રાત્રે ચૂલાની પૂજા કરવામાં આવે છે અને તેને ઠંડો પાડી દેવામાં આવે છે. પરંપરાનું જતન. આધુનિક સમયમાં ભલે જીવનશૈલી બદલાઈ હોય, પરંતુ આજે પણ ગુજરાતના મોટાભાગના ઘરોમાં રાંધણ છઠ્ઠ અને શીતળા સાતમની પરંપરા ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવે છે. આ તહેવાર આપણને શીખવે છે કે કેવી રીતે શ્રદ્ધા અને વિજ્ઞાનનો સમન્વય કરીને તંદુરસ્ત જીવન જીવી શકાય. ગરમીની ઋતુમાં ઠંડુ ભોજન સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. આમ, રાંધણ છઠ્ઠ એ માત્ર એક દિવસની રસોઈ નથી, પરંતુ તે આવનારી પેઢીને આપણી સંસ્કૃતિ અને પરંપરાઓ સાથે જોડી રાખવાનો એક સુંદર પ્રયાસ છે. તમારો એક લાઇક અમને નવી પ્રેરણા આપે છે. હવે જ સબસ્ક્રાઇબ કરો, અમારા આગામી ફેસ્ટિવલ વિડીયોઝ ચૂકી ન જાઓ. લાઇક કરો, શેર કરો અને પ્રેમ આપો. તમારી સાથે મળી અમે ગુજરાતી સંસ્કૃતિ.